સમાચાર સાબરકાંઠાથી, જ્યાં નકલી ફૂડ ઇન્સ્પેક્ટર ઝડપાયો છે. ઈડરથી આ સમાચાર, જ્યાં ઈડરમાં નકલી ફૂડ ઇન્સ્પેક્ટર સકંજામાં આવ્યો છે. કરિયાણાની વેપારીને ફસાવતા નકલી અધિકારીના સીસીટીવી પણ સામે આવ્યા છે. વેપારીને શંકા જતા અધિકારીનો પર્દાફાશ થયો છે. નકલી ફૂડ ઇન્સ્પેક્ટરે 1500 રૂપિયા વેપારી પાસેથી પડાવ્યા હતા. લોકોએ નકલી અધિકારીને બરાબરનો મેથી પાક પણ ચખાડ્યો. લોકોએ નકલી અધિકારીને પોલીસને સોંપ્યો છે. તો આ સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે સાબરકાંઠાથી, જ્યાં નકલી ફૂડ ઇન્સ્પેક્ટર ઝડપાયો છે અને તેને વેપારી પાસેથી પૈસા પડાવવાનો પણ પ્રયાસ કર્યો છે. ઈડર પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે અને ત્યાંના લોકોએ પણ મેથી પાક ચખાડ્યો છે આરોપીને. તો આ સમાચાર સાબરકાંઠાથી, જ્યાં કરિયાણાના વેપારીને ફસાવતા નકલી અધિકારીનો પર્દાફાશ થયો છે. વેપારીને શંકા જતા અધિકારીનો પર્દાફાશ થયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, સમગ્ર મામલો જે સામે આવ્યો છે, નકલી ફૂડ ઇન્સ્પેક્ટર ઝડપાયો છે, શું વધુ વિગતો?
ચોક્કસથી ગુજરાતમાં નકલી પોલીસ અધિકારી અને કોર્ટ બાદ હવે નકલી ફૂડ ઇન્સ્પેક્ટર ઝડપાયો છે. સાબરકાંઠા જિલ્લાના જે ઈડર છે તે ઈડરમાં નકલી ફૂડ ઇન્સ્પેક્ટર કરિયાણાની દુકાનમાં તપાસ અર્થે આવ્યો હતો અને તમામ જે વેપારીઓ છે તેને દમદાટી કરતો હતો. જો લાયસન્સ અને સમગ્ર મામલે જે ચોખવટ ભરી હોય અને સમગ્ર જો મામલો સારો હોય તો તે બાબતે પણ જે સફાઈના બાબતે તેની પાસેથી પૈસાની ઉઘરાણી કરી અને દમદાટી કરતો હતો. 1500 રૂપિયા, 2000 રૂપિયા, 3000 રૂપિયા જેવા રકમો છે તે વેપારી પાસેથી દમદાટી કરી ઉઘરાવતો હતો. વેપારીઓને બાબતે શક જતા તેમને દબોચ્યો હતો અને તેમને બરાબર મેથી પાક આપતા તે સ્વીકાર્યું હતું કે હું નકલી અધિકારી બની અને પૈસાની આ અલગ અલગ વેપારી પાસે પૈસા ઉઘરાયેલા છે. એટલે કે વેપારીઓએ સમગ્ર મામલે એક થઈ અને તેને મેથી પાક ચખાડી અને ઈડર પોલીસ સ્ટેશને હવાલે કર્યો છે. અને આ સમગ્ર મામલે હાલ તો નકલી અધિકારીને જે બોલબાલા છે તેમાં વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે, જેને લઈને હવે પોલીસને હવાલે કર્યો છે અને પોલીસને જાણવા જોગ વેપારી દ્વારા જાણવા જોગ ફરિયાદ પણ આપવામાં આવી છે. અને હાલ સાબરકાંઠા જિલ્લામાં નકલી ફૂડ ઇન્સ્પેક્ટરને લઈને જે મામલો છે તે સામે આવે છે. જી
જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ. તો નકલી ફૂડ ઇન્સ્પેક્ટર સાબરકાંઠાથી ઝડપાયો છે. કરિયાણાની દુકાનમાં તે ઉઘરાણી કરવા પહોંચ્યો હતો અને ત્યાંના વેપારીને શંકા જતા સમગ્ર મામલાનો પર્દાફાશ થયો છે.